પહેલો પ્રશ્ન, દુનિયાનું સૌથી મીઠું ફળ કયું છે? એ કીવી, બી સફરજન, સી અંજીર, ડી તરબૂચ. જવાબ આવશે સી અંજીર. પ્રશ્ન, વિશ્વનું સૌથી મોટું હિન્દુ મંદિર કયા દેશમાં છે? A Bharat, B Cambodia, C Brazil, D Japan. જવાબ આવશે બી કંબોડિયા. ત્રીજો પ્રશ્ન, એવો કયો જીવ છે જેને આંખો નથી? એ અરસિયું, બી સાપ, સી ઘુવડ, ડી ચામાચીડિયું. જવાબ આવશે એ અરસિયું. ચોથો પ્રશ્ન, કયું જાનવર માણસની જેમ રોવે છે? એ ભાલુ, બી શેર, સી વાંદરો, ડી હાથી. જવાબ આવશે એ ભાલુ. પાંચમો પ્રશ્ન, વિશ્વમાં પીળા રંગની નદી કયા દેશમાં જોવા મળે છે? એ બ્રાઝિલ, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. જવાબ આવશે બી ચીન. પ્રશ્ન, ગર્ભવતી મહિલાઓને કયું ફળ ના ખાવું જોઈએ? એ સફરજન, બી કેરી, સી તરબૂચ, ડી કાચું પપૈયું. જવાબ આવશે ડી કાચું પપૈયું. સાતમો પ્રશ્ન, એવો કયો જીવ છે જે ક્યારેય મરતો નથી? એ કાચબો, B octopus, C jellyfish, D ગોકળગાય. જવાબ આવશે સી જેલીફિશ. આઠમો પ્રશ્ન, કોફીનું સૌથી વધારે ઉત્પાદન કયા દેશમાં થાય છે? એ નેપાળ, બી ભારત, સી ચીન, ડી બ્રાઝિલ. જવાબ આવશે ડી બ્રાઝિલ. નવમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી મહેનતી જીવ કયો છે? એ ગધેડો, બી માણસ, સી કીડી, ડી વાંદરો. જવાબ આવશે સી કીડી. પ્રશ્ન, કયું ઝાડ ક્યારે ઘરના આંગણમાં ન ઉગાડવું જોઈએ? એ વડલો, બી પીપળો, સી આંબો, ડી બીલીપત્ર. જવાબ આવશે બી પીપળો. અગિયારમો પ્રશ્ન, ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? એ કારેલા, બી મેથી, સી તુરિયા, ડી બીટ. જવાબ આવશે એ કારેલા. બારમો પ્રશ્ન, મગફળીનું સૌથી વધારે ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Kerala, B Maharashtra, C Gujarat, D Uttar Pradesh. જવાબ આવશે સી ગુજરાત. પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય ગાન સૌથી પહેલાં ક્યાં ગાયું હતું? A Porbandar, B Kolkata, C Gandhinagar, D Hyderabad. જવાબ આવશે બી કોલકાતા.